કેમ છો બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. ગળું થોડું ખરાબ છે એટલે પ્લીઝ ઇગ્નોર કરજો. અને આજે હું જબરદસ્ત આઈડિયા તમારી સાથે શેર કરીશ. આ મારી ચેનલ ઉપર ને મને લાગે યુટ્યુબ ઉપર પણ પહેલી વાર ગુજરાતીમાં આટલા બધા એકસાથે લાઈફ હેક હું તમારી સાથે શેર કરીશ. 43 કે 44 લાઈફ હેક છે. કિચન હેક કયો કે પછી હોમ હેક કયો કે પછી કિચન માટેના જુગાડ કયો, જે તમને ડેલી લાઈફમાં ખૂબ જ કામ આવશે, તમારા મહેનતને ઓછી કરશે, તમારા પૈસાને પણ સાવ ઓછા કરી નાખશે અને ટાઈમ જ ટાઈમ વધશે. તો જો આમાંથી કોઈ પણ જો આઈડિયા છે તમને સારો લાગે અને તમે ફ્યુચરમાં જો આનો યુઝ કરો તો કમેન્ટ જરૂર કરજો. અને મારી આખી ચેનલ આ જ બેઝ ઉપર છે, તો તમે આખી ચેનલને જે વિડીયો તમે યુટ્યુબમાં કાઢો ને મારી ચેનલ, તો એમાં ઓલ્ડેસ્ટ વિડીયોમાં જશો ને એટલે બહુ બધા વિડીયો મારા ઓલરેડી જૂના વિડીયો પણ ખૂબ જ સરસ છે, એ તમે ચેકઆઉટ કરી શકો છો. અને બહુ બધા ક્વેશ્ચન હતા કે અમારે પણ 2-3 કલાકનો ટાઈમ હોય તો અમે કેવી રીતે યુટ્યુબ ચેનલ ખોલી શકીએ, અમને સીવવાનો શોખ છે, અમે બ્યુટી પાર્લરનું પણ જાણીએ છીએ, તો બહુ બધામાં કંઈક ને કંઈક ટેલેન્ટ હોય છે. તો એના વિશેનો સરસ મજાનો વિડીયો તમને ડિટેલમાં શેર કરીશ કે કઈ રીતે બનાવવાનું, શું શું જોઈએ અને આમાં યુટ્યુબમાં મહેનત કરવાથી શું શું મળે છે, કંઈ મળે છે કે નહીં. મોટાભાગના લોકોને એવો ક્વેશ્ચન હોય છે યુટ્યુબમાંથી પૈસા નથી મળતા કે મળે છે કે કેટલા મળે, એ બધો જ હું ડિટેલ વિડીયો બનાવવાની હતી, પણ થોડી તબિયત ખરાબ થઈ ગઈ એટલે હવે હું પછી તમારી સાથે શેર કરીશ. તો અત્યારે આપણે ખાલી આ તમે 44 આઈડિયા જોઈ લ્યો, એકદમ નવા છે. અને આમાંથી જો કોઈ પણ આઈડિયા તમને સારો લાગે તો કમેન્ટ જરૂર કરજો. હા, ગુજરાતીમાં તો ગુજરાતીમાં કમેન્ટ કરજો અને એવું નથી કે ઇંગ્લિશમાં જ કમેન્ટ કરવું, હિન્દીમાં કરજો, જેવું રીતે તમને કમ્ફર્ટેબલ લાગે. સારા સારા કમેન્ટ કરવા કે કોઈ સલાહ આપવી હોય તો પણ આપી શકો છો, એવું નથી કે સારા સારા જ કમેન્ટ કરવા. તો વિડીયોની શરૂઆત કરી દઈએ. આમાંય વિડીયો થોડો લાંબો થઈ ગયો છે. અને હા, જો વિડીયો સારો લાગે ને તો વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, ટેલિગ્રામ ઉપર, જ્યાં પણ તમારા સોશિયલ મીડિયાના એકાઉન્ટ હોય ને ત્યાં વિડીયો જરૂરથી શેર કરજો. તો ચાલો ચાલુ કરીએ. આ રીતના કાર્ડબોર્ડના બોક્સીસ આપણે પાસે પડ્યા જ હોય છે, કોઈ મીઠાઈના હોય કે કોઈ પણ પ્રકારના નમકીન વગેરેના હોય છે. તો એમાં શું કરવાનું છે, તમે જ્યાં ઉપરની જ્યાંથી ખોલો છો ને ત્યાંથી પહેલાં આપણે શું કરવાનું છે, પેક કરી દેવાનું. પેક કરીને આવી રીતે વિડીયામાં દેખાય છે ને એવી રીતે ડ્રો કરી અને આ રીતે નાના નાના સ્ટ્રાઇપમાં એને કટ કરી લેવાનું છે, જેથી કરીને એમાં 4-5 આવા રીતે જગ્યા થઈ જાય અને ગેપમાં તમે નાના મોટા ઘરની જે પણ નાની નાની વસ્તુઓ હોય કે આ રીતના કાસકાઓ હોય એને ઓર્ગેનાઇઝ કરવા માટે એનો ઉપયોગ કરી શકો છો અને તમે એને કપડું કે કાગળ વીંટાળી શકો છો. એકસાથે આ રીતના રૂમાલ ધોવા હોય કે સોક્સ ધોવા હોય કે પછી કોઈ પણ વસ્તુ નાની નાની ધોવી હોય ને ત્યારે આવી રીતે રબર બેન્ડ લઈ અને જે રીતે વિડીયામાં દેખાય છે એ રીતે વચ્ચેથી આ રીતે ગાંઠ મારી લેવાની છે, એટલે બે બાજુ આ રીતનું એક થઈ જશે. પછી લૂપ જેવું બની જાય. પછી 4-5 રૂમાલને ભેગા કરી ખૂણેથી આ રીતે તમારે જે આપણે રબર બેન્ડ બનાવી છે ને એને આ રીતે ઇન્સર્ટ કરી અને બીજા છેડેથી ખેંચી લેવાનું. જેટલું ખેંચશો એટલું ટાઈટ થઈ જશે અને પછી તમારા મોજા કે પછી આવા રીતના રૂમાલ, નાની નાની વસ્તુઓ વોશિંગ કરવા જાઓ ત્યારે એકબીજા સાથે અટવાઈ જતી હોય કે પછી અલગ અલગ થઈ જતી હોય ને તો સાથે એને આવી રીતે રાખી શકો છો. યા પછી બહાર પણ તમે જો સુકાવવા માંગતા હોય ને તો આ રીતે તમે એક સાથે એને સૂકવી શકો છો. એકના એક ચપ્પલ પહેરીને તમે થાકી ગયા હોય ને તો આ મસ્ત મજાનો આઈડિયા છે. બે કલરની તમારે જે છે ઊનની દોરી લઈ લેવાની છે અને આ રીતે ઊનની દોરી લઈ અને એક મોટી દોરી કટ કરી અને સેલો ટોપથી લગાવી દેવાની છે. પછી ગ્રીન દોરી લેવાની, નીચે રાખવાની છે, રેડ લેવાની, ઉપર રાખવાની છે. બે જે છેડા ખુલ્લા છે ને એને ખુલ્લા છેડાને લૂપમાં તમારે આ રીતે ફસાઈ બંને બાજુ ખેંચી લેવાનું છે. હવે ગ્રીન જે લીધું છે ને એને આ રીતે આ બાજુ રાખવાનું છે. એકવાર આ બાજુ લૂપ રાખવાની, એકવાર આ બાજુ લૂપ રાખવાની. ધીરે ધીરે વીડિયો જોશો અને પછી પાછો જો બેકવર્ડ કરીને જોઈ લેશો ને તે તમને એકદમ સમજાઈ જશે કેવી રીતે હું કહેવા માંગુ છું. આમાં ઇન્સ્ટા ઉપર આ રીતની રીલ બહુ જ આવતી હોય છે, તો એમાંથી પણ તમે આઈડિયા લઈ શકો છો. બસ આ રીતે થઈ ગયા પછી સરસથી ટાઈટ કરી લેવાનું છે અને બે કોર્નરને સરસથી વાળી દેવાનું છે. અને પછી તમારે જ્યાંથી તમારે આ દોરીને તમારે ચપ્પલમાં લગાવવી હોય ત્યાંથી તમે આ રીતે હોટ ગ્લુથી લગાવી શકો છો. અને પછી તમારે જે આ રેસા છે ને ખોલી લેવાના છે, એ માટે બ્રશનો કે કાંસકાનો ઉપયોગ કરી લેવાનો છે, જેથી દોરા બધા ખુલ્લા ખુલ્લા થઈ જશે. અને વધારાના દોરાને આ રીતે કટ કરી લેવાના છે અને એક સરસ મજાની તમારી બોરિંગ જે ચપ્પલ હતી એ સરસ મજાના સ્ટાઇલિશ લુકમાં કન્વર્ટ થઈ જશે. અને આ રીતે રેસા સેલો ટેપથી લઈ શકો છો. ઉપર મોતી વગેરે રાખવા હોય ને તો પણ લગાવી શકો છો. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. એન્ડ પછી તમે જોઈ શકો છો અહીંયા આ રીતના બાસ્કેટ હોય ને ક્યારેક ક્યારેક ઉપર પડ્યા હોય ને તો આપણા હાથ પહોંચતા નથી અને માંડ માંડ પહોંચે છે, કાં સ્ટૂલ લેવું પડે છે. એમાંથી બચવું હોય તો વધારાની આ રીતની સ્પૂન પડી હોય કે પછી આ રીતનું પિલર વગેરે જે પણ વસ્તુ તમારી પાસે પડી હોય ને એને આ રીતે તમારે હાથામાં લગાવી દેવાની છે. જીપ ટાઈનો ઉપયોગ કર્યો છે, 2-3 જીપ ટાઈને આ રીતે ટાઈ કરી દેવાની છે. ટાઈ કર્યા પછી આ રીતે પિલર દેખાય નહીં ને એટલા માટે તમે કોઈ પણ સાટીન રિબિન છે કે કોઈ પણ પ્લાસ્ટિકની બેગ છે એને વીંટાળી શકો છો, જેથી કરીને આપણું જે હેન્ડલ છે ને અને પિલર છે દેખાય નહીં, સરસ મજાનો મોટો હાથો થઈ જશે ને જેથી કરીને તમે કોઈ પણ ઉપર વસ્તુ રાખી હોય ઇઝીલી તમે નીચે લઈ શકો છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતના બે બાસ્કેટ હોય ને તો તમારે એક સરસ મજાના ઓર્ગેનાઇઝરમાં કન્વર્ટ કરવા હોય ને તો વચ્ચે આ રીતનું જે હેંગર હોય છે એ લગાવી દેવાનું છે અને પછી હેંગર સાથે નાના બાસ્કેટને ટાઈ કરી દેવાનું છે. પછી ઉપર બાસ્કેટ મૂકી ફરીથી ટાઈ કરી દેવાનું છે અને આ રીતે એક બાજુથી ટાઈ કરવાનું છે, ત્રણ બાજુથી ખુલ્લું રહેશે અને તમે બટેકા, ડુંગળી, લસણ જે પણ રાખવું હોય તે ત્યાં રાખી શકો છો. તેવી જ રીતે આ રીતનું જો બજારમાં મોંઘું ઓર્ગેનાઇઝર મળે છે ને સરસ આપણે ઘરે બનાવીશું. જ્યાં પણ આપણે એને લગાવવું હોય ને ત્યાં બે બાજુથી આપણે ખુલ્લું કરી નાખવાનું છે અને એક બાજુથી આપણે સાવ જ કાઢી નાખવાનું છે. અને પછી તમારે આ રીતે બે બાજુ કટ કર્યા પછી બંને સાઈડને આવી રીતે જે કેબિનેટને હોય ને એની નીચે જે જગ્યા પડી હોય ને એનો ઉપયોગ કરવા માટે તમે નાની મોટી વસ્તુઓ ક્લિપ્સ વગેરે ભરવા માટે ઉપયોગ કરી શકો છો. તો જગ્યા પણ બચશે નહીં અને તમારો સામાન પણ આવી જશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો કાઉન્ટર ટોપ ઉપર વસ્તુ આપણે ખાંડીએ ને તો બધી વસ્તુ બહાર ઢોળાઈ જતી હોય છે. તો આ રીતે પોલિથીન બેગ લઈ અને આ રીતે કંઈ ગાંઠ મારી દસ્તો રાખી અને તમે વસ્તુ ખાંડી શકો છો, જેથી કરીને બધી જ વસ્તુ એમાં ને એમાં રહેશે, નીકળશે પણ નહીં અને નીકળે તો પણ પોલિથીન બેગમાં જ જશે, કાઉન્ટર ટોપ ખરાબ નહીં થાય. તેવી જ રીતે જે આપણે નેલ પોલિશ વપરાઈ ગયેલી હોય ને એના રેસા આ રીતના ખુલ્લા ખુલ્લા થઈ ગયા હોય છે, તો એ કશા જ કામમાં આવતા નથી. તો વધારાની નેલ પોલિશ જે જામી ગઈ હોય છે ને નેલ રિમૂવરથી કટ કરી અને એ બ્રશનો તમે કોઈ પણ વસ્તુને કલર કરવા માટે as a paint brush use કરી શકો છો. તો તમારે બહારથી પણ પેન્ટ બ્રશ લેવાની કશી જરૂર પડતી નથી. તેવી જ રીતે તમે જોઈ શકો છો, નેલ પોલિશ ખાલી થઈ જાય પછી ગોલ્ડન કલર કે કોઈ પણ બીજા કલરથી એને આ રીતે તમારે કલર કરી લેવાની છે. અને મારી પાસે આ રીતની એક ચેઇન પડી હતી જે થોડીક તૂટી ગઈ હતી, તો મિડલમાં આ રીતે ચેઇન લગાવી દેવાનું છે. કોઈ પણ સ્ટોન વગેરે હોય ને તો પણ લગાવી શકો છો. અને પછી તમે એઝ એ અગરબત્તી હોલ્ડર એનો ઉપયોગ કરી શકો છો, યા પાણી કે જે આપણે પરફ્યુમ હોય એ અંદર નાખી અને ઉપર આ રીતની અગરબત્તી રાખી દો તો પણ એક સરસ મજાની ભીની ભીની ખુશ્બુ તમારા ઘરમાં આવ્યા કરે છે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતની મેં એક દોરી લઈ લીધી છે ને બે દોરી લઈ અને મિડલમાં આ રીતે ગાંઠ મારી દીધી છે, એટલે લૂપ જેવું થઈ જશે. જ્યાં ગાંઠ મારી છે ને ત્યાં એકસાથે તમે બહુ બધા કપડાં કેબિનેટ કે પછી તમારા કબાટના સાઈડના ડોરમાં રાખી શકો છો. તેવી જ રીતે આ હેક પણ ખૂબ જ ઉપયોગી છે. જ્વેલરીમાં બહુ બધું ડેલિકેટેડ વસ્તુ હોય છે, હીરા હોય, મોતી હોય કે પછી આ રીતની સ્ટોન વગેરે હોય ને તો એકબીજા સાથે અથડાય અને ઘસાઈને ખરાબ થઈ જાય કાં એની શાઇનિંગ ખરાબ થઈ જતી હોય. તો આ રીતે જો કપડાં ન હોય ને તમારી પાસે એના, તો આ રીતે તમે આ જે પોલિથીન બેગ હોય કે ફોમ શીટ હોય ને એમાં લપેટી અને કોઈ પણ ફૂડ કન્ટેનર જે ખાલી પડ્યું હોય ને એમાં રાખી શકો છો ને ઓર્ગેનાઇઝ કરી શકો છો. મોસ્કીટો કોઇલ તો અત્યારે બહુ બધા રોજ રોજ મચ્છરથી બચવા માટે ઉપયોગ કરતા જ હોય છે, પણ એનું સ્ટેન્ડ ના હોય તો તમે શું કરી શકો છો? અગરબત્તીનું સ્ટેન્ડ હોય ને, અગરબત્તીનું સ્ટેન્ડ કે પછી કોઈ પણ ટૂથપીક હોય કે પછી ટૂથપીક ના હોય તો સોય કે કોઈ પણનો ઉપયોગ કરી અને આવી રીતે તમે કોઇલને લગાવી શકો છો. અને જો અગરબત્તીનું સ્ટેન્ડ પણ ના હોય ને તો કોઈ પણ ઢાંકણમાં કાણું કરીને તમે એને લગાવી શકો છો. તેવી જ રીતે ઇસ્ત્રીને પણ ઓર્ગેનાઇઝ કરવી ખૂબ જ જરૂરી છે, નહીંતર બેન્ડ વળી જાય ને બેન્ડ વળી જાય ત્યાંથી એમાંથી વાયર તૂટી જાય છે અને એમાંથી શોર્ટ સર્કિટ થવાનો ડર રહે છે. તો આ રીતે તમે એક ક્લિપ્સની મદદથી આ રીતે વાળી અને એને રાખી શકો છો. અને જ્યાં પણ રાખો ને ત્યાં તમે આ રીતે કપડું બિછાવી દો, જેથી કરીને એમાં મોઇશ્ચર વગેરે પણ ના જાય અને ફૂગ વગેરે પણ જે કાપડની દોરી હોય ને એમાં ના લાગે. આવી જ રીતે વ્હાઇટ કલરના સોક્સ હોય ને બહુ જ ખરાબ થઈ જતા હોય છે, તો વિનેગાર કે પછી બ્લીચ લઈ અને એમાં તમે આને તો 10-12 મિનિટ બોળી રાખો અને પછી તમે વોશિંગ મશીનમાં નાખી દો કે હાથેથી ધોઈ નાખો ને તો એ સરસ પહેલાં જેવા વ્હાઇટ થઈ જશે. વિનેગારની ક્વોન્ટિટી તમે નાની મોટી કોઈ જેટલી વધારે ઓછી રાખવી હોય એટલી રાખી શકો છો. તેવી જ રીતે તમે જુઓ કે ચોમાસામાં કે કોઈ પણ જગ્યાએ ડોરમેટ છે ને બહુ ખરાબ થઈ જતું હોય, ગંદી ગંદી સ્મેલ આવતી હોય છે, તો એમાં ખાલી વિનેગાર, થોડોક ડેટોલ અને કમ્ફર્ટ જે કપડાનું ફેબ્રિક ફેબ્રિક કન્ડિશનર હોય ને એ નાખી દો તો આ રીતે પછી એક બોટલમાં ભરીને દિવસમાં કે 2-3 દિવસે એકવાર છંટકાવ કરી દો તો ભીની ભીની ખુશ્બુ આવશે ને ડોરમેટની ખરાબ ખુશ્બુ પણ નહીં આવે. તેવી જ રીતે તેલ હોય કે ઘી હોય, આ રીતે ચમચી ક્યારેક ક્યારેક ડૂબી જતી હોય છે અને ચમચી બહાર રહેવાને કારણે ક્યારેક ક્યારેક ઢાંકણ પર સરસ રીતે બંધ થતું નથી. તો આ રીતે દોરી લઈ અને જે પણ ચમચી હોય ને તમારે આ રીતે તેના ઢાંકણમાં ઉપરથી આ રીતે પરોવી દેવાની છે, જેથી કરીને ઢાંકણ સરસ રીતે દેવાઈ જશે અને ચમચી પણ ડૂબશે નહીં. આ રીતે મિનકનમાં પણ તમે આ રીતે આઈડિયા કરી શકો છો. મિનકન કહેતા હોય કે પછી બરણી કહેતા હોય, જે પણ તમે કહેતા હોય એ રીતે કરી શકો છો. તમે જોઈ શકો છો એકદમ નાના નાના આઈડિયા છે, ખૂબ જ ઉપયોગી અને એકદમ પ્રેક્ટિકલ આઈડિયા છે જે તમારા લાઈફમાં ખૂબ જ આસાન બનાવી દે છે. તેવી જ રીતે આ લેડી સુઝન તમે જોઈ શકો છો, બહાર જઈએ ને તો ઓનલાઈન ઓફલાઈન તમે લો ને તો બહુ બધા મહેંગા આવતા હોય છે. તો તમે આ રીતે પેબલ્સ લગાવીને પણ બનાવી શકો છો અને આ રીતની મેલેમાઇનની કે જે ખરાબ થઈ ગયેલી તમારી પાસે સિરામિકની જે પ્લેટ હોય ને એમાં આ રીતે મોતી લગાવી શકો છો. મોતી લગાવી અને પેબલ્સની ઠેરીની જગ્યાએ મોતી લગાવી અને આ રીતે તમે કરી શકો છો. પણ આ રીતે કરવાથી તમે જોઈ શકો છો થોડી વાર માટે જ આ ઉપરની પ્લેટ છે ને ફરે છે, કારણ કે મોતી છે ને એકબીજા સાથે વિખરાઈ જાય છે અને નીચે આ એક સાઈડ આવતા રહીએ છે. તો તમારે શું કરવાનું છે, એક લીડ લેવાની છે, એમાં બંગડી રાખી દેવાની છે અને બંગડીની બહારની ઓર બધા મોતી લગાવી દેવાના છે, જેથી કરીને બીજી પ્લેટ ઢાંકો ને તો આખે આખી જ આ રીતે તમારી ફરશે અને જે પણ વસ્તુ તમારે મસાલા નાના મોટા જે પણ કાઉન્ટર ટોપ ઉપર રાખવા હોય એ રાખી શકો છો અને એક સરસ મજાનું લેડી સુઝન બની અને રેડી થઈ જશે અને એ જે ટ્રે તરીકે પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. એવી જ રીતે આ રીતનું પેન્સિલ કે બોલપેનનું કેસ હોય ને એ ક્યારેક ક્યારેક ખરાબ થઈ જતું હોય અને બધા જ ગ્રેડમાં છોકરાઓ નવું નવું લેતા હોય તો જૂનાનું શું કરવું? તો આ રીતે મોટા પર્સમાં નાની નાની વસ્તુઓ રાખવા માટે આ રીતના પાઉચનો તમે ઉપયોગ કરી શકો છો. જે આપણે એકદમ નીડવાળી વસ્તુ હોય, એસેન્શિયલ વસ્તુ હોય, જે આપણે જોઈતી જ હોય છે એ બધી આમાં રાખી અને તમે કેરી કરી શકો છો તમારા મોટા પર્સમાં, જેથી વસ્તુ સેપરેટ રહેશે અને તમારે એન ટાઈમે પણ વસ્તુ ગોતવી નહીં પડે. તેવી જ રીતે આ રીતનો શૂ બોક્સ હોય ને તો આપણે એમાં શૂ રાખતા હોઈએ છીએ અને શૂ બોક્સમાં એટલી બધી જગ્યા હોય કે ઉપરની ઓર જગ્યા હોય ને તો નીચે થોડાક શૂ રહી જાય પણ ઉપરની જગ્યા એમનેમ બાકી રહેતી હોય છે. તો તમારે શું કરવાનું છે, આ શૂ બોક્સને એક બાજુથી ખોલી ત્રણ બાજુ સેલોટેપ લગાવી દેવાની છે. લગાવો તો ચાલે, ના લગાવો તો ના પણ ચાલે. અને આવી રીતે એક નીચે મૂકી દેવાનું છે. તો તમારી ઉપરની જગ્યામાં પણ તમે શૂઝ રાખી શકો છો, ચપ્પલ રાખી શકો છો અને તમારી ઉપરની જે જગ્યા છે ને એનો પણ ઉપયોગ થઈ જશે અને બહુ બધા ચપ્પલ કે શૂઝ તમારા એક શૂ બોક્સમાં આવી જશે. તેવી જ રીતે આ આઈડિયા તમને લાગે બધાને ખબર જ હશે, અત્યારે તો બહુ બધો આ આઈડિયા જૂનો થઈ ગયો છે, પણ તમને કહી દઉં કે આ રીતની સીઝર હોય કે નાઈફ હોય તો આ રીતનું એલ્યુમિનિયમ ફોઇલ જ્યારે પણ તમારી પાસે હોય કે પછી તમારી પાસે જે આપણે ટેબ્લેટ હોય ને, ટેબ્લેટનું રેપર જે પણ હોય ને, ટેબ્લેટના રેપરથી તમારે આને ધાર કાઢી લેવાની છે. તેવી જ રીતે આપણે રીતે બોલ પેનનું જે આપણે લેતા હોય ને તો બોલ પેન આ રીતે વીંટળાઈને આવતી હોય છે, તો એનું જે કવર છે ને એનો મિડલમાંથી આ રીતે કટ કરી અને પછી એમાં એ સાબુદાની ઉપયોગ કરી શકો છો. વધારાનું કન્ટેનર હોય એમાં સાબુ રાખીને તો સાબુ એમાં ને એમાં ગળી જતો હોય, જામી જતો હોય અને આમાં પહેલાં શું કરો, હોલ કરી દો તો જે બોલપેનનું કેસ છે ને એમાં, અને પછી આ રીતે સાબુ મૂકી દો તો વધારાનું પાણી છે એ નીચે કન્ટેનરમાં જમા થતું રહેશે. તેવી જ રીતે આ રીતના આપણે જો કપડાં હોય અને ગમે તે રીતે મૂકી દેતા હોય ને તો વધારે મોટો કબાટ હોય ને તો પણ આપણા કપડાં સમાય નહીં. તો આ રીતે કંઈ લેગીસ કે કોઈ પણ જીન્સ વગેરે હોય ને એને તમારે આ રીતે વિડીયોમાં દેખાય ને એ પ્રમાણે તમારે એને ફોલ્ડ કરવાનું છે. પછી તમારી પાસે જે ટોપ હોય ને એને તમારે આ રીતે ફોલ્ડ કરવાનું છે. તો આ રીતે રોલ બનાવીને રાખશો ને તો ઇસ્ત્રી પણ ખરાબ નહીં થાય ને ઉપરથી તમારા કપડાં પણ એક સરસ રીતે ઓર્ગનાઇઝ થઈ જશે અને તમારો કબાટ પણ સારો દેખાશે અને ઓછી જગ્યામાં વધારે કપડાં આવી જશે. જો અહીંયા સુધી વીડિયો જોતા હોય તો પ્લીઝ લાઇક. અને પછી તમે જોઈ શકો છો આ રીતના માસ્ક હવે આ કંઈ કામના રહેતા નથી, તો મિડલમાં આપણે જગ્યા કરી અને જે ઉપરની જે આ રીતની જે એમાં વાયર હોય છે ને કાઢી લેવાનું છે. પછી જે ડબલ આ બે લેયરનું માસ્ક હોય અંદરના લેયરમાં આ રીતે સાબુના નાના કટકા લગાવી દેવાના છે અને જે આપણે કટકો કટ કર્યો છે એનીથી આ રીતે લૂપ બનાવી લેવાની છે અને પછી વોશ બેસિન કે પછી આ રીતના ટોયલેટનું જે બોક્સ હોય ને એમાં રાખી દો તો છે ને એમાંથી ખુશ્બુ આવશે અને જમ્સ પણ નહીં લાગે. તેવી જ રીતે વધારાના આ રીતના ફૂડ કન્ટેનર હોય ને એમાં આ રીતની દવાઓ રાખી અને તમે કન્ટેનરનો ઉપયોગ કરી શકો છો અને તમે એને બહાર પણ ટ્રાવેલ બેગમાં લઈ જઈ શકો છો. તેવી જ રીતે આ રીતના નાના નાના કાગળ આપણા નોટબુકમાં છોકરાના પડ્યા જ હોય છે, 2-3 કાગળ પડ્યા હોય બધી જ નોટબુકમાં હોય તો એટલી નોટબુક સાચવવાને બદલે આ રીતે કટ કરી સ્ટેપલર મારી અને તમે જે ડાયરી બનાવી શકો છો. બસ આ રીતે ફ્રીજ ઉપર મેગ્નેટ લગાવી, આ રીતે ડાયરી લગાવી અને પછી આ રીતે બોલપેન લગાવી શકો છો. નાની મોટી વસ્તુઓ નોટ કરવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે જે આપણે ગ્રોસરીના કે કોઈ પણ પોલિથીન બેગ ખાલી થોડીક હોય અને એને એરટાઈટ રાખવી હોય તો જે રીતે વિડીયામાં દેખાય છે એ પ્રમાણે તમે એને ફોલ્ડ કરી શકો છો, તો વસ્તુઓ એકદમ સરસ મજાની મોઇશ્ચર ફ્રી રહેશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો નેલ પોલિશ એન ટાઈમે આપણે કાઢવી હોય ત્યારે જ આપણી પાસે જો બહાર હોય તો નેલ રિમૂવર ના હોય કે પછી પૂરું થઈ ગયું હોય તો આ રીતે do spray હોય એમાં કોટનના ડીઓ સ્પ્રેમાં થોડુંક સ્પ્રે કરી અને આ રીતે તમે નેલ પેઇન્ટને કાઢી શકો છો. તો તમે જોઈ શકો છો ઇઝીલી નેલ પેઇન્ટ છે આપણે નીકળી જાય છે અને આ રીતે તમે નાની ડસ્ટબિનમાં એને સ્ટોર પણ કરી શકો છો.
અને તમે જોઈ શકો છો ક્યારેક ક્યારેક કમાન્ડ હુક હોય ને એની સ્ટીકીનેસ ખરાબ થઈ જાય તો આપણે એને કાઢી અને બીજી ડબલ સાઈડ ટેપનો કટકો કાપી અને આ રીતે તમારે એને લગાવી દેવાનું છે. તો તમારી કમાન્ડ હુક છે ને પહેલાં જેવી જ સરસથી ક્લીન થઈ જશે. જે સરફેસ ઉપર ચોંટાડવી હોય ત્યાં સરસથી ક્લીન કરી, ડ્રાય કરી અને પછી ચોંટાડી શકો છો અને નાની મોટી વસ્તુઓને હેંગ કરી શકો છો. એવી જ રીતે 5-6 અહીંયા જે મેં છે ને મેગ્નેટ ચોંટાડી દીધા છે. તો આ રીતે છરી, ચપ્પુ કે પછી ગેસનું લાઇટર વગેરેને તમારે ઓર્ગેનાઇઝ કરવા માટે તમે ફ્રીજની બાજુમાં ચોંટાડી દો અને ત્યાં તમે નાની મોટી વસ્તુઓ રાખી શકો છો. તેવી જ રીતે વોટર બોટલ પર આમ દર વર્ષે છોકરાઓ લેતા જ હોય, તો આ સ્ટીલથી અંદર સ્ટીલની છે ને બહારથી પ્લાસ્ટિકની છે, તો ખૂબ જ ઉપયોગી આ છે. તો આપણે સ્ટ્રો જે છે ને એને આપણે કાઢી નાખીશું અને એનું ઢાંકણ પણ ખૂબ જ સરસ છે. તો એમાં આપણે ડેઇલી યુઝ કરતા હોય ઓઇલ એનો ઉપયોગ કરીશું ને એઝ એ ઓઇલ ડિસ્પેન્સર આનો ઉપયોગ કરશું. તમે જોઈ શકો છો આ રીતના ઓઇલ ડિસ્પેન્સર બહાર બહુ મોંઘા મળતા હોય તો આ રીતે વોટર બોટલનો ઉપયોગ કરી અને તમે એને એઝ એ ઓઇલ ડિસ્પેન્સર ઉપયોગ કરી શકો છો. આગળ વધીએ તો તમે જોઈ શકો છો આ રીતના જે આપણી પાસે સ્કૂલના કે પછી કોઈ પણ આઈડી આ રીતના પડ્યા હોય છે, તો આઈડીનો ઉપયોગ તમે આ રીતે કમાન્ડ હુક ઉપર ટાંગીને કરી શકો છો. એમાં નાના મોટા તમારા જે પણ ક્લચીસ છે એને તમે ઓર્ગેનાઇઝ કરવા એનો ઉપયોગ કરી શકો છો. નાના મોટા રબર હોય કે નાની નાની છોકરીઓનું ક્લિપો હોય કે પછી અહીંયા ત્યાં આપણા ચાંદલા જે મિરરમાં લગાવતા હોય ને તે આપણે નીચે લગાવી શકીએ છીએ, જેથી કરીને આપણો મિરર પણ ખરાબ ના થાય અને આપણા ચાંદલા પણ ઓર્ગેનાઇઝ રહે. કેમ કે આ રીતે ક્યારેક ક્યારેક ચાંદલા લગાવતા હોય, મોંઘા લગાવતા હોય તો ગમે ત્યાં આપણે ફેંકવાને બદલે લગાવી દેતા હોઈએ છીએ. તો આ રીતે એક સરસ મજાનું તેને ઓર્ગેનાઇઝર મળી જશે. તેવી જ રીતે જે વોટર બોટલનો ઉપયોગ કર્યો ને એમાંથી આપણે જે આ નળી કાઢી હતી ને, સ્ટ્રો કાઢી હતી ને, એનો પણ સરસ મજાનો ઉપયોગ છે. મિડલમાંથી આપણે આ રીતે એક કટ લગાવી દઈશું. એક કટ લગાવ્યા પછી જે રીતની આ રીતની સ્ટ્રો છે ને એને તમે વધારાની ગ્રોસરી કે વધારાની જે પણ આ રીતની જે આપણે ફરસાણ વગેરે પડ્યું હોય ને એને ઓર્ગેનાઇઝ કરવા, એને ફોલ્ડિંગ કરવા, એ મોઇશ્ચર ફ્રી રાખવા માટે તેનો ઉપયોગ કરી શકો છો. બસ ઉપરથી આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે અને મિડલવાળો પાર્ટને આ રીતે ફસાઈ દેવાનું છે. તો સરસ મજાની એના માટેની ક્લિપ્સ બનીને રેડી થઈ જશે. તો અહીંયા સુધી જોતા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. તમે જોઈ શકો છો અહીંયા જો ડેન્ડ્રફ તમને થઈ ગયો હોય ને તો એક તપેલીમાં તેલ લેવાનું છે, એમાં થોડું ગરમ કરવાનું છે. હુંફાળું ગરમ કરી ઠંડુ કરી અને કોઈ પણ કાચના બરણીમાં ભરી લેવાનું છે. અને અહીંયા કપૂરની જે ગોળી હોય છે, જે ભીમસેનની જે પ્યોર કપૂરની ગોળી આવે એ રાખવાની છે, ઓગળી જશે અને તમે આને ડેન્ડ્રફ વાળા વાળમાં થોડી વાર લગાવી અને 20 મિનિટ પછી ધોઈ શકો છો. તેવી જ રીતે આ રીતનું કેન હોય ને તો આ રીતે તમારે મિડલમાંથી કટ કરી લેવાનું છે. આડું રાખીને પછી મિડલમાંથી કટ કરવાનું છે, ઊભું કટ કરવાનું નથી, જેથી કરીને આપણો હેન્ડલવાળો પાર્ટ આડું કટ કરશો ને એટલે આ રીતે દેખાશે. નાની મોટી વસ્તુઓ ભરવા, બરણીઓ રાખવા અને આ રીતની બબે વસ્તુઓ રાખવા પણ તમે ઉપયોગ કરી શકો છો. નીચે વસ્તુઓ રાખી દો, ઉપર બીજું બાસ્કેટ રાખી દો, એમાં ઉપર બરણીઓ રાખી દો. આને જો કલર કરવો હોય અને એટ્રેક્ટિવ બનાવવું હોય તો પણ બનાવી શકો છો. વોલ સ્ટીકરથી તમે આને કવર પણ કરી શકો છો. એવી જ રીતે નાના નાના કિચન સેટ આપણા ઘરમાં જે છોકરીઓ હોય તો બહુ બધા પડ્યા હોય છે, એમાં આ રીતની નાના નાના કપ્સ હોય, આ રીતના જે પેન હોય એ બહુ બધા આવતા હોય છે અને આપણી છોકરી જ્યારે મોટી થઈ જાય ત્યાં એમ જ પડ્યા હોય છે અને અત્યારે બહુ બધા યુઝ પણ થતા નથી. તો સરસ મજાના ડેટોલથી ધોઈ અને પછી નાની મોટી ગ્રોસરીને કાઢવા માટે તમે આ રીતના રમકડાઓનો યુઝ કરી શકો છો. એવી જ રીતે ગોલ્ડન કલરની જ્વેલરી હોય ને તો એની શાઇનિંગ ડે બાય ડે ઘટતી જતી હોય, ક્યારેક પરસેવાના સંપર્કમાં આવે તો એ વ્હાઇટ પણ કે કાળી પણ થઈ જતી હોય છે. તો એને ફરીથી સરસ મજાની બનાવવા ગોલ્ડન સ્પ્રે પેન્ટથી તમારે જે કલર હોય એ જ પેન્ટથી તમારે એને પેન્ટ કરવાની છે.
Wow!
નેલ પોલિશનો અહીંયા મેં યુઝ કર્યો છે. ડેટોલનો વચ્ચેનો પાર્ટ અહીંયા કાઢી લીધો છે. કાઢી લીધા પછી સરસ રીતે ફોલ્ડ કરી ઉપરનું જે સ્ટીકર છે આ નીકાળી લેવાનું છે. સ્ટીકર નીકાળ્યા પછી આ રીતનું આપણી પાસે થઈ જશે. એજીસને સરસ રીતે ગરમ ઇસ્ત્રીથી ઘસી લેશું, જેથી કરીને આપણને લાગે નહીં. પછી જેટલી કમાન્ડ હુક સમાય એટલી સ્ટીક કરી દેવાની છે અને આ મલ્ટી લેયર કે મલ્ટી સ્પેશિયલ ઓર્ગેનાઇઝર તૈયાર છે. જ્યાં પણ તમે કબાટમાં રાખવો હોય, ડ્રેસિંગ ટેબલમાં રાખવો હોય, કિચનમાં રાખવો હોય, જ્યાં પણ તમારે રાખવો હોય ત્યાં રાખી શકો છો. અને પછી ત્યાં ના રાખવો હોય તો બીજી જગ્યાએ એનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. વરના એક જ વાર કમાન્ડ હુકનો ઉપયોગ કરીએ ને તો બીજી જગ્યાએ નથી થતું અને એની જે છે ને એ સ્ટીકીનેસ ખરાબ થઈ જશે. તો આ રીતે તમે લગાવીને કરી શકો છો.
Wow!
તેવી જ રીતે આ રીતની આપણા ઘરમાં બહુ બધી ચાવીઓ હોય છે. ચાવી ક્યાંની કઈ ચાવી છે એ ખબર પડતી નથી, તો આ રીતે છોકરાના જે નોટ બુકમાં જે સ્ટીકર હોય છે એનો ઉપયોગ કરી અને એમાં જે પણ વસ્તુની જે પણ ચાવી હોય એ લગાવી અને તમે આ રીતે બધી ચાવીમાં માર્કિંગ કરવા માટે આ સ્ટ્રાઇપનો ઉપયોગ કરી શકો છો. અને અહીંયા તમે સેલો ટેપનો પણ આ રીતે ઉપયોગ કરી શકો છો.
Thank you.
એવી જ રીતે નાના મોટા રમકડા ધોવા માટે તેને આ વેજીટેબલની જે નેટવાળી બેગ હોય છે ને એમાં ભરી દો અને એકસાથે તમે ડેટોલ નાખીને ડિશવોશર લિક્વિડ નાખી અને વોશ એકસાથે કરી શકો છો અને એકસાથે આને સૂકવી પણ શકો છો. તો ટાઈમ પણ ઓછો લાગશે અને ઓછા ટાઈમમાં વધારે કામ પણ થઈ જશે. આગળ વધીએ તો તમે જોઈ શકો છો આ રીતના મેટ્રસ હોય ને, છોકરાઓ ખાતા હોય, કૂદકા મારતા હોય તો આ મેટ્રસમાં કંઈ પણ ઢોળાય તો પીળા ડાઘ થઈ જતા હોય છે. તો ઓફલાઈન ઓનલાઈન આ મેટ્રેસ પ્રોટેક્ટેડવાળું આ રીતનું કવર આવે છે. તો મેટ્રસના ઉપર આ કવર રાખો અને પછી જ ઓછાળને પાથરો, જેથી કરીને તમારું મેટ્રસ એવું ને એવું જ રહેશે. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.